કેમ છું દર્શક મિત્રો આજે હું તમારા માટે જયા પર્વતી વ્રતની વાર્તા લઈને આવી છું તો સ્વાગત છે તમારું મારી ચેનલ પૌરાણિક કથા ટીવી પર સૌથી પહેલાં આપણે વ્રતની વિધિ જાણી લેશું આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસથી શરૂ કરીને અષાઢ વ્રત ત્રીજના દિવસે પૂરું કરવાનું હોય છે વ્રત દરમિયાન રોજ સવારે વહેલા ઉઠી નાઈ ધોઈ મંદિરે જઈ શંકર પાર્વતીની ભક્તિભાવપૂર્વક પૂજા કરવી ત્યાર પછી એકટાણું કરવું એમાં ગોળ અને મીઠા વગરનું ભોજન લેવું છેલ્લા દિવસે જાગરણ કરવું આ વ્રત કરવાથી સંતાન સુખ તથા સૌભાગ્ય પ્રાપ્ત થાય છે હવે આ વ્રતની વાર્તા આ પ્રમાણે છે કોઈ એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા બ્રાહ્મણનું નામ સત્યવ્રત અને બ્રાહ્મણીનું નામ સત્યવતી હતું બંને જણ ભક્તિભાવવાળા તથા સદગૃહસ્થ હતા તેમના આંગણેથી કોઈ પણ અતિથિ નિરાશ થઈ પાછો જતો ન હતો તેઓ બધી વાતે સુખી હતા પણ તેમના ઘેર શેર માટીની ખોટ હતી આથી બ્રાહ્મણ બ્રાહ્મણી અંતરથી દુઃખી રહેતા હતા એક દિવસ નારદજી એમને ત્યાં જઈ પહોંચ્યા બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ તેમનો પ્રેમપૂર્વક આદર સત્કાર કર્યો તેમનું આતિથ્ય સ્વીકાર્યા પછી નારદજીએ તેમના ક્ષેમકુશળ પૂછ્યા તેના જવાબમાં તેમણે કહ્યું આપના આશીર્વાદથી અમે સર્વ રીતે સુખી છીએ પણ અમારું આંગણું ખાલી છે આ વાત અમને કઠે છે માટે કૃપા કરીને આનો કોઈ ઉપાય હોય તો અમને જણાવો નારદજીએ કહ્યું હે સત્યવ્રત આનો પણ ઉપાય છે જો સાંભળ તમે બંને જણ અહીંથી દક્ષિણ દિશામાં જાઓ ત્યાં ગાઢ જંગલમાં અપૂજ શિવલિંગ તમને જોવા મળશે ઘણા વર્ષોથી કોઈ તેની પૂજા કરતું નથી ત્યાં જઈને બંને જણ એક ધ્યાનથી ભક્તિભાવપૂર્વક તેની પૂજા કરજો શિવ પાર્વતી તમારું દુઃખ જરૂર દૂર કરશે એમ કહી નારદજી ત્યાંથી ચાલ્યા ગયા બીજે દિવસે બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ દક્ષિણ દિશા તરફ પ્રયાણ કર્યું ચાલતા ચાલતા તેઓ સાંજ પડે જંગલમાં આવી પહોંચ્યા ત્યાં તેમણે એક અવાવરું શિવ મંદિર જોયું નારદજીના કહેવા પ્રમાણે તેમાં એ શિવલિંગ અપૂજ્ય હતું આથી બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ ત્યાં રહી શિવની પૂજા કરવાનું નક્કી કર્યું સત્યવ્રત અને સત્યવતી રોજ સવારે વહેલા ઉઠી નાઈ ધોઈને ભગવાન શંકરની સેવા પૂજા કરવા લાગ્યા આમ ને આમ ઘણા વર્ષો વીતી ગયા પણ પ્રભુ પ્રસન્ન ન થયા આથી પતિ પત્ની મૂંઝાવા લાગ્યા કે શું અમારી ભક્તિ નિષ્ફળ જશે પ્રભુ અમારી મનોકામના પૂરી નહીં કરે એક વખત સત્યવ્રત ફૂલ વીણવા ક્યારનોય ગયો હતો પણ પાછો ન ફર્યો એટલે સત્યવતીને ચિંતા થવા લાગી થોડી પછી તે તેના પતિની શોધમાં નીકળી એક ઝાડ પાસે આવીને તેણે જોયું તો તેનો પતિ મૃત અવસ્થામાં પડ્યો હતો સત્યવ્રત સર્પદંશના કારણે મૃત્યુ પામ્યો હતો તેના પતિની આવી કરુણ દશા થયેલી જોઈને તે ચોધા આંસુએ રડવા લાગી એટલામાં ફરતા ફરતા પાર્વતીજી ત્યાં આવી ચડ્યા તેમણે સત્યવતીને રડવાનું કારણ પૂછ્યું તેના જવાબમાં તેણે પોતાનો પતિ સર્પદંશથી મૃત્યુ પામ્યો એ હકીકત કહી સંભળાવી માતા પાર્વતીએ તેને આશ્વાસન આપતા કહ્યું બહેન તું જરાય ચિંતા ન કરતી હું હમણાં જ તારા પતિને સજીવન કરી દઉં છું એમ કહીને પાર્વતીએ સત્યવ્રતના શબ પર પાણી છાંટ્યું આથી તે તો આળસ મળી બેઠો થઈ ગયો અને સાક્ષાત માતાજીને સામે ઊભેલા જોઈ તે તેમના પગે પડ્યો બ્રાહ્મણી પણ તેમને પગે લાગી ત્યાર પછી બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ પોતાની પુત્ર પ્રાપ્તિની ઝંખના માતાજીને કહી તેના જવાબમાં પાર્વતીજી બોલ્યા તમે જયા પાર્વતીનું વ્રત કરો તો તમને સંતાન સુખ પ્રાપ્ત થશે સત્યવતીએ પૂછ્યું માતાજી એ વ્રત કેવી રીતે કરવાનું પાર્વતીજીએ કહ્યું આ વ્રત અષાઢ માસની અજવાળી તેરસથી શરૂ કરીને ત્રીજે પૂરું કરવાનું એ દરમિયાન ગોળને મીઠા વગરનું ભોજન એકવાર કરવું છેલ્લા દિવસે જાગરણ કરવું એ વખતે શિવ પાર્વતીની સ્તુતિ ભજન ગરબા વગેરે ગાવા આ રીતે વીસ વર્ષ સુધી આ વ્રત કરવું અને દર પાંચ વર્ષે એક અથવા પાંચ સૌભાગ્યવતી સ્ત્રીને ભોજન કરાવી યથાશક્તિ વસ્ત્ર અને સૌભાગ્ય ચિહ્નો આપવા આ પ્રમાણે વ્રત કરવાથી નિસંતાન સ્ત્રીને સંતાન પ્રાપ્ત થાય છે અને સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે આમ કહી પાર્વતીજી અંતર ધ્યાન થઈ ગયા સત્યવ્રત અને સત્યવતી વ્રતની વિધિ સાંભળી પોતાના ઘેર પાછા ફર્યા અને જયા પાર્વતીનું વ્રત કરવા લાગ્યા વ્રતના ફળ રૂપે થોડા સમય પછી તેમને ત્યાં પુત્ર રત્નનો જન્મ થયો આથી પતિ પત્ની ખૂબ ખુશ થઈ ગયા અને પુત્ર સાથે બાકીનું જીવન સુખેથી પસાર કરવા લાગ્યા જયા પાર્વતીનું વ્રત જેમ સત્યવ્રત અને સત્યવતીને ફળ્યું તેમ આ વ્રત કરનાર સાંભળનાર હર કોઈને ફળજો જય માતાજી આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો